જી કૌશિકભાઈ, ચકલી દિવસે બધાને સ્વાગત છે. આજે વિશ્વ ચકલી દિવસ છે, જે બે હજાર દસ થી ઉજવવામાં શરૂઆત થઈ છે, પણ અમે તો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ચકલીઓ ઉપર કામ કરીએ છીએ. અમારા વિસ્તારની વાત કરીએ તો આજે મારે યાદ કરવા પડે સ્વર્ગસ્થ જીતુભાઈ તળાવિયા તેમજ દિલીપભાઈ સંઘાણીના ભાઈ સ્વ ચંદુભાઈ સંઘાણીને, કે એ એમણે અમને લોકોને ખૂબ ચકલીઓના માળા મોકલા અને અમને ખ્યાલ આવ્યો અને પરિણામ આવ્યું.
વાહ. જી. જી.
તમે જે વાત કરી કૌશિકભાઈ, એ ખૂબ સારી સાચી વાત છે કે ચકલીઓ દિવસે દિવસે લુપ્ત થતી જાય છે. ખૂબ સાચી વાત છે. એનું મેઇન કારણ તો હું કહીશ કે આજે ખેતીની અંદર જે એગ્રો આવ્યું છે ને, એ ચકલીઓ માટે ખૂબ નુકસાનકારક છે કૌશિકભાઈ.
હા. બરાબર.
ખેતરની અંદર જે હોય પાક અને એને ઈયળ જીવજંતુથી બચાવવા માટે જે એગ્રોનો સ્પ્રે કરવામાં આવે છે, ત્યારબાદ ચકલાઓ એમને ખાય છે. કેમ કે આપણે મનુષ્યને યુરિન અને લેટરિંગ અલગ અલગ હોય છે, પક્ષીઓને ચરક સાથે હોય છે, એટલે એની કિડની પ્રોસેસ આ બધી દવાઓ નથી કરી શકતી, એટલે ત્યાં ત્યાં મૃત્યુ પામે છે. મેઇન કારણ આ. બીજું કારણ કૌશિકભાઈ તમને હું જણાવું કે આ જે મોબાઈલના વેવ્સ છે ને, ટાવરો, એ એમના પ્રજનન તંત્ર ઉપર ખૂબ મોટી અસર કરે છે.
જી.
આ વૈજ્ઞાનિકોનો દાવો છે.
જી.
આપણને એ દેખાતું નથી કે આ કેટલું નુકસાન કરે છે, પણ ચકલી ઉપર વૈજ્ઞાનિકો સાબિત કર્યું કે મોબાઈલના ટાવરના વેવ્સો આ ચકલીઓને નુકસાન પ્રજનન તંત્રમાં પણ કરે છે. આજે ચકલી એવું પક્ષી છે કે એ એને સ્પેરો હોમ કહેવામાં આવે છે. એ લોકોની સાથે રહેવાવાળું પક્ષી છે આ કૌશિકભાઈ.
જી.
એ પોતે માળો નથી બનાવી શકતી ઝાડ ઉપર.
બરાબર.
પેલાના જમાનામાં આપણે જોયું હશે કે નળિયાવાળા મકાન હતા, આપણા ભગવાનોના બાપ દાદાઓના ફોટા હતા, એમની પાછળ સારી રીતે ઘર કરી શકતું. પણ આજે હું તમને કહું કે સિમેન્ટ કોન્ક્રીટના જંગલોમાં ચકલીનું સ્થાન ક્યાંય નથી. એટલે કૃત્રિમ ચકલીઓના માળા કૌશિકભાઈ વિતરણ કરવા પડે છે.
બરાબર.
અને અમે તો પચીસ ત્રીસ વર્ષથી કરીએ છીએ.
હમ.
અમારા કપોળ સમાજ, મુંબઈ વણિક સમાજ એ દાતાઓ થાય છે. દર વર્ષે પાંચ હજાર ઉપર દર વર્ષે કૌશિકભાઈ અમે ચકલીઓના માળા આપીએ છીએ. આપી અને ઘણા લોકો વિપુલભાઈ વોટ્સઅપ કરે કે વિપુલભાઈ તમે જે માળો આપ્યો હતો ને એમાં જો આ ચકલીના બચ્ચા આવ્યા, ચકલી આવવા માંડી. એટલે ખૂબ આનંદ થાય છે કૌશિકભાઈ, ખૂબ આનંદ થાય છે કે લોકો જાગૃત થયા છે આ સૌરાષ્ટ્રમાં.
જી.
પણ મોટા મોટા સિટી તમારું રાજકોટ છે, જામનગર છે, અમદાવાદ છે, એ બધા હાઈમાસ ટાવરો બની ગયા છે બિલ્ડિંગોના, પોતાના એસી હોય છે, પર્યાવરણ પ્રદૂષણ એટલું બધું હોય છે, ઝાડ નથી.
બરાબર.
ચકલીઓ માટે ઝાડ કૌશિકભાઈ ખરેખર હોવા ખૂબ જરૂરી છે હો, તો જ ચકલી આવે.
બરાબર.
આજે તમે નહીં માનો, મારી ઘરે પચીસ થી ત્રીસ ચકલીઓના માળા છે. બે હજાર છ સાત થી મેં મકાન કર્યું ને ત્યારથી અમે ચકલીના માળાઓ રાખીએ છીએ.
વાહ.
સવારે ઉઠી અને તરત જ પાણી નાખવાનું. ત્રણ બર્ડ ફીડર છે, એકમાં અમે બાજરો રાખીએ છીએ, એકમાં કાગ રાખીએ છીએ, એકમાં ચોખા રાખીએ છીએ અને પાણીના કુંડાઓ પણ રાખીએ છીએ. સવારે કોઈનો ફોન આવવાનો, હું હિંડોળા ઉપર હોય ને કૌશિકભાઈ, તો કે વિપુલભાઈ તમે જંગલમાં છો? મેં કીધું, ના ના. તો મને કે પણ આટલા બધા ચકલાના અવાજ આવે છે. મેં કીધું હા, મારી ઘરે છે. એટલે તમે નહીં માનો કૌશિકભાઈ, મારી ઘરે ત્રીસ ઉપર માળાઓ છે, એમાં બધામાં બચ્ચાઓને ચકલાને કલરવ થાય છે. કૌશિકભાઈ, બીજી એક વાત કરું. મારો બાબો નાનો હતો ચેતનીય, અને એ ખાતો દાળ ભાત નહીં, તો ઈ આમ પડી ગયો ને તો ચકલા આવે, તો ઈ પોતે ન ખાતો પણ ઈ છે ને આમ દાણા નાખતો, એટલે ચકલાઓ ઘરમાં આવતા ખૂબ રાજી થતા. આ દ્રશ્યો હજી અમારા સૌરાષ્ટ્રમાં છે હો કૌશિકભાઈ.
વાહ વાહ, બહુ સરસ વાત કરી, કારણ કે બેંગ્લોરની એક સંસ્થાએ તો એવો પણ સંશોધન કર્યું કે મોબાઈલ ટાવર અને શહેરી વિસ્તારમાં જે વાહનો અને પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ છે, એના કારણે ચકલી ટેન્શનમાં જીવે છે. આપણે એક તો ઘર બધાનું, કારણ કે તમે જેમ કહ્યું કે ત્રાસી છબીઓ કે ખોખલા કે નળિયા હવે ગયા નથી, એટલે ચકલી માળો ક્યાં કરે, આ સવાલ આવે છે. એમાં મોબાઈલ ટાવર ને એની સમસ્યાઓ વધારે, એટલે એની સમસ્યાઓ વધી છે. કારણ કે ચકલી ઘર ચકલી આપણે તો એટલે જ નામ આપ્યું છે કે તમારા ઘરમાં આવીને વાસ કરે છે. આવું આવું એક જ પ્રાણી છે કે જે તમારા ઘરમાં વાસ કરે છે, એટલે આ બહુ મહત્વનું છે. પણ ચકલી વિશે તમે બહુ બધી જાણો છો વિપુલભાઈ, કે ચકલીની સાઈઝ થી માંડી ચકલી કેટલું ઉડી શકે છે, ચકલી કેટલું તરી શકે છે, એના વિશે પણ વાત કરો.
હા કૌશિકભાઈ, તમને હું જે વાત કરું છું કે ચકલીઓ છે ને એ લગભગ જો એને તકલીફ પડે ને તો એ ત્રીસ પાંત્રીસ કિલોમીટર પણ ઉડી શકે છે ને વૈજ્ઞાનિકો વૈજ્ઞાનિકો તો ત્યાં પણ ત્યાં સુધી કીધું કે કલાકમાં પચાસ કિલોમીટર પણ ઉડી શકે છે ચકલીઓ.
જી.
અને જ્યારે જ્યારે એની ઉપર ખતરો આવે છે ને કોઈ પક્ષીઓને, તો એ તરફ પાણી તરફ જતું રહે છે, એટલે એ બચી જાય છે. આ રીતે ચકલીઓ અ સૌરાષ્ટ્રમાં તો ખૂબ છે કૌશિકભાઈ, આપણે વાત કરી એ રીતે. અને એમનું વજન અ લગભગ પચાસેક ગ્રામ કરતા વધારે નથી હોતું કૌશિકભાઈ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. એટલે ચકલીની આ વિશેષતા છે કે એ કેટલું ઉડી શકે અને જયારે એને બચવું હોય ત્યારે પાણીમાં તરી પણ શકે. આવા એટલે ચકલીની સંખ્યા ઘટે આપણા માટે પણ એક માઇનસ તમે કહો તો એમ કે તમારા જીવન સાથે જે સંકળાયેલું પક્ષી છે એને તમે બચાવી નથી શકતા.
હા હા
એટલે આ બહુ જરૂરી છે કે આપણે જેટલી ચકલીને બચાવવા માટેના પ્રયત્નો, કારણ કે બે હજાર દસ થી આ દિવસ તો ઉજવાય જ છે, પણ આપણે ત્યાં ચેન્નઈની એક સંસ્થા દ્વારા જે આ દિશામાં સારું કામ કરે એમને એવોર્ડ પણ આપવામાં આવે છે. એટલે એ પ્રોત્સાહિત પ્રવૃત્તિ બહુ થવી જોઈએ. જેમ કે અમારી સંસ્થા છે Karuna Foundation animal helpline, તો એ સતત આ પંદર દિવસ સુધી ચકલીના વિતરણ કરવાના. એવી રીતે નવરંગ નેચર ક્લબ છે, એમને તો રામકી ચીડિયા રામકા ખેત એવું આંદોલન પણ ચલાવેલું કે ભાઈ ખેતરમાં બે લાઈન તમે પક્ષીઓ માટે વાવો. એટલે આ બધું આપણે કરવું પડે એવું છે. પણ તમને શું લાગે છે કે આ બધા અભિયાન પછી ચકલીઓ બચી છે અથવા તો ચકલીઓની સંખ્યા વધી રહી છે, શું લાગે છે?
કૌશિકભાઈ, બહુ સાચી વાત છે. લોક જાગૃતતા પણ ખૂબ આવી છે. આજે જ હું મોબાઈલની અંદર જોતો તો તો લોકો ચકલીઓ સાથેના ફોટા, વિડીયા, ખૂબ લોક જાગૃતતા આવી છે એ માનવું પડે છે. લોકો પ્રયાસ પણ કરે છે.
જી
પણ સાથોસાથ દુઃખની વાત એ છે કે સરકારને પણ આવા નાના નાના પક્ષીઓની પણ સંભાળ કૌશિકભાઈ રાખવી પડશે. આજે આપણે લાયન ડે ઉજવીએ છીએ, સરકાર કેટલી તૈયારીઓ કરે છે.
જી
આજે હું તમને કહું કે ચકલી દિવસ છે તો સ્કૂલની અંદર તમે વકૃત્વ સ્પર્ધા કરો, નિબંધ સ્પર્ધા કરો, સારા ફોટોગ્રાફરને બોલાવીને તસવીર પ્રદર્શન કરો.
બરાબર.
ચકલી નહીં માત્ર, દરેક પક્ષીઓ. માનો કે કૌશિકભાઈ, અમારા વિસ્તારની અંદર યાયાવર પક્ષીઓ આવે છે, તો હું ઘણીવાર સ્કૂલના છોકરાઓને શિયાળામાં લઈ જાઉં છું કે આને કરકરા કહેવાય, આને કુંજ કહેવાય, આને પેલિકન કહેવાય.
જી
તો કૌશિકભાઈ, આ પણ એક કરવું પડશે. બીજી એક વાત કરું તમને હું કૌશિકભાઈ, કે અમે સ્કૂલની અંદર ઘણીવાર પ્રોગ્રામ દેવા જતા હોય તો એક બાજુમાં ગામ છે ડુંગર વડલી, અમે ત્યાં આગળ સ્કૂલમાં આ બધા પ્રોગ્રામ દેવા ગયા હતા ચકલી દિવસને દિવસે.
જી
ત્યારે મેં શિક્ષકોને એક નાની એવી વાત કરી હતી કે તમે દરેક બાળકને છે ને એક બાકસમાં દાણા આવે ને એટલા રોજ લાવવાનું કયો.
વાહ,
એ કે વાંધો નહીં. અને લગભગ ત્રણસો ચારસો વિદ્યાર્થીઓ હોય અને ગરીબ વિદ્યાર્થીઓ પણ ભણતા હોય, તો કોઈ બે પાંચ કિલો ના લાવી શકે, પણ રોજના બબે પાંચ પાંચ દસ દસ દાણા બાકસમાં લાવે કૌશિકભાઈ, અને એ આઠ દિવસ ભેગા રાખે અને રવિવારે રજા હોય ને ત્યારે ગ્રાઉન્ડમાં નાખી દે, તો ચકલા, કબૂતર, મોર, હોલા એ બધા આવે. તો તમે નહીં માનો કૌશિકભાઈ, આ વિસ્તારની અંદર ખૂબ સારું એવું પરિણામ મળ્યું, ખૂબ સારું એવું. તો આની અંદર શિક્ષકોનો પણ મોટો રોલ છે, એમને પણ કરવું પડશે.
બહુ સાચી વાત.
આજે કૌશિકભાઈ બધા ઇંગ્લિશ થઈ ગયું છે.
જી,
આપણે કેટલી વાર્તાઓ હતી, કેટલા ગીતો હતા ચકલી ઉપર.
બરાબર.
અમારા જ રમેશ પારેખ છે, એ એમ કહે છે કે તારો વૈભવ રંગ મહેલ, નોકર ચાકરનું ધાડું, મારે ફળીએ ચકલી બેસે એ જ મારું રજવાડું.
એ જ મારું છે. બરાબર.
એટલે કૌશિકભાઈ, ઘણી વાર્તાઓ છે. ચકી લાવી ચોખાનો દાણો, ચકો લાવ્યો મગનો દાણો, કેવી સારી બધી વાર્તાઓ પણ હતી. આજે બધી લુપ્ત થઈ રહ્યું છે કૌશિકભાઈ, દુઃખની વાત એ છે. હજી સૌરાષ્ટ્રમાં ઘણું છે, પણ આજે મોટા સિટીઓની અંદર ચકલીઓનું સ્થાન ક્યાંય નથી.
હમ, હમ.
એને માટે માત્ર ને માત્ર કૌશિકભાઈ વૃક્ષો વાવવા પડશે હો, તો જ આ બધા આપણે ચકલીઓને બચાવી શકશું. નકર આવનારી પેઢીઓને ફક્ત ને ફક્ત ફોટોગ્રાફમાં જ જોવા મળશે હો કૌશિકભાઈ.
બહુ સાચી વાત. તમે ફોટોગ્રાફી વાત કરીને તમે તો બહુ વર્ષોથી સરસ મજાની ફોટોગ્રાફી કરો છો. ચકલીની ફોટોગ્રાફી કરી હોય એવો કોઈ કિસ્સો કે એના વિશેની કોઈ વાત હોય તો એ પણ.
હા કૌશિકભાઈ, મારા જ ઘરની વાત કરું કે એક ચકલીનું બચ્ચું નીચે પડી ગયું હતું. એટલે મારા ધર્મપત્ની પારુલ લહેરી એ મને કીધું કે ઉઠો તો.
બરાબર.
મેં કીધું કેમ? મને કે ચકલીનું બચ્ચું નીચે પડી ગયું છે. મેં કીધું હો. એટલે મેં જોયું તો બીજી ચકલી ચી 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 કરતી હતી. એટલે મેં કીધું આ માળામાંથી નીચે પડી ગયું લાગે છે. મેં એને હાથમાં લીધું અને માળા સુધી આમ ઉપર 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 લેતો ગયો, તો બીજા ચકલા મારા હાથ ઉપર બેસી ગયા. એને ડર ન લાગ્યો. ત્યારે મને થયું કે કુદરતની કલા કંઈક અલગ જ છે. અને એ બચ્ચાને એ ત્યાં ખવડાવવા માંડ્યું મારા હાથ ઉપર, પણ હું ફોટો ન પડી શક્યું એનું મને દુઃખ છે.
બરાબર.
પણ આ કિસ્સો મારા હાથ ઉપર બચ્ચું અને એની માં ખવડાવતું હતું ને ત્યારે મારાથી આમ રોવાઈ ગયું ને મારા રોવાડા પણ ઊભા થઈ ગયા કે કુદરતની કલા કંઈક અલગ જ છે હો કૌશિકભાઈ. આવો કિસ્સો મેં જોયા છે.
વાહ વાહ, બહુ સાચી વાત, બહુ.
અને ચકલીનું ઘણું મારી ઘરે જયારે ફ્રી હોઉં ત્યારે હું આમ જોતો જોઉં છું કે અમે તો કૌશિકભાઈ તમે નહીં માનો, ચકલીના માળા વિતરણ કરીએ એટલું જ નથી, સાથે સાથે અમે લોકોને કહીએ કે ચકલી પૂઠાના માળાની અંદર છે ને કૌશિકભાઈ, શ્રીફળના છોતરા, ઘાસ, પછી આપણી સાવરણી હોય ને એના નાના નાના કટકા એ બધું બાજુમાં મૂકીએ એટલે દૂરથી એને ઘાસ લાવવા ન પડે. તો આવા નાના નાના વિચારો અમે ધ્યાન રાખી અને લોકોને કહીએ છીએ ને, રાજુલા નેચર ક્લબ, અમે ગ્રીન કમાન્ડો બધા સાથે મળીને રાજુલા, જાફરાબાદ, દરેક ગામડાઓમાં, સ્કૂલોમાં આવી નાની નાની વાત પણ અમે લોકો પહોંચાડીએ છીએ કૌશિકભાઈ.
હા, ક્યાં બાત, બહુ સરસ. બહુ સરસ. ના ના, બહુ બહુ મજાની વાત છે કે બધી જગ્યાએથી પ્રયત્નો થશે તો એના પરિણામો આપણને જોવા મળશે. અને આવી સતત અભિયાન ચાલતું રહે તો ચકલીને આપણે બચાવી શકશું ને. શહેરી વિસ્તારમાં થોડું વધારે મુશ્કેલી છે, એટલે ત્યાં તમે જેમ કહ્યું એમ વૃક્ષોની સંખ્યા પણ વધે અને ચકલીના માળાના વધારે વધારે ગોઠવાની, ચકલીનો માળો કેમ ગોઠવો એ પણ એક એમાં પણ લોકોએ ધ્યાન રાખવાની જરૂર છે કે ભાઈ જ્યાં બિલાડી ન પહોંચી શકે એવા સ્થાન તમારે શોધી ફ્લેટ હોય કે મકાન હોય એ રીતે મૂકવા પડશે, કુંડા કે રીતે મૂકવા જોઈએ. એટલે આ બહુ બધું મહત્વનું છે ને લોકોએ એ સમજવું પડશે અને જાગૃતિ આવતી પણ જાય છે. એટલે થોડા વર્ષો પછી એના બહુ સારા પરિણામો પણ આપણે જોઈશું એવી આપણે અપેક્ષા આશા રાખીએ, ચોક્કસ રાખીએ.
ના ના કૌશિકભાઈ, તમારી વાત ખૂબ સાચી છે. પરિણામો મળે છે હો. અમે જયારે ફોટોગ્રાફ્સ કોક કહે ને ત્યારે ખૂબ રાજી થાય છે. અને દરેકને વિનંતી કે માળાઓ લઈ જાઓ ને તો ઝાડ ઉપર નહીં ટીંગાડતા, ક્યાંય લટકતા પણ નહીં રાખતા. ફક્ત આપણો રવેશ હોય, સ્લેબ હોય ને, એમાં એમને વરસાદ ન નડે, તડકો ન નડે, બિલાડી ન જઈ શકે એવા સ્થાન ઉપર મૂકશો ને તો ચકલીઓ આપો આપ આવશે હો કૌશિકભાઈ. અને બાજુમાં એક માટીનું કુંડું તમે મૂકો, બર્ડ ફીડરની અંદર ચોખા છે, કાગ છે અને બાજરો છે, એનો ભાવ તો. અને કૌશિકભાઈ તમને એક વાત કરું કે ચકલી છે ને માંસાહારી છે, પણ શાકાહારી છે ને માંસાહારી પણ છે હો કૌશિકભાઈ. કેમ કે આપણા ઘરના એ ડોક્ટર કહેવાય છે. આપણે નરી આંખે નથી જોઈ શકતા ને એવા બેક્ટેરિયાઓ, એવા ઈળ, એવી જીવાતો આ ચકલીઓ છે ને એ ખાય છે. એક ફ્રાન્સના કે કંઈકના ડોક્ટરો એવું કીધું હતું કે આજે સ્વાઇન ફ્લુ થાય છે ને એનું કારણ છે ચકલા ઓછા થઈ જવા. કૌશિકભાઈ, આ આ આ વૈજ્ઞાનિક લોકોએ મેં ક્યાંક વાંચેલું છે.
બરાબર, બહુ સરસ.
અને ચીનમાં પણ આવો એક બનાવ બન્યો હતો કે ભાઈ ઘણું ઘણું અનાજ ચકલાઓ ખાય છે તો મારી નાખો, તો આખા ચાઇનામાં ચકલાઓ મારી નાખવામાં આવ્યા. ત્યારબાદ અનાજ ખૂબ ઓછું થવા માંડ્યું. તો પાછા વિચારે કેમ આનું કારણ? કેમ કે ચકલા મરવાથી જે અનાજ થતું હોય એમાં ઈળું થાય, ફૂદડા થાય, ઈયળ થાય, એ ચકલા ખાઈ જતા હતા. ચકલા નો હોય તો એ અનાજ હળી જતું હતું. એટલે ચાઇનાને ફરી વખત પાછા વિદેશીઓ ચકલા લાવવા પડ્યા. એટલે આપણને પક્ષી ચકલી બહુ નાની લાગે છે, પણ આપણે છીએ તો ચકલી છે ને ચકલી છે તો આપણે છીએ.
બરાબર.
આપણે કેમ કહીએ છીએ કે અમે ગીર સાથે છીએ, અમે સિંહ સાથે છીએ, એમ પણ કેવું પડે કે અમે ચકલી સાથે છીએ, ચકલી અમારી સાથે છે.
હા, ક્યાં બાત.
કૌશિકભાઈ.
બહુ સરસ, બહુ સરસ વિપુલભાઈ, તમે બહુ મજાની વાતો કરી અને તમારી સંસ્થા દ્વારા સરસ કામગીરી પણ થઈ છે. તમે સ્કૂલનો ઉલ્લેખ કર્યો તો મને ખબર છે ઘણી બધી સરકારી શાળાઓમાં, ખાસ કરીને ગામડાની શાળાઓમાં અક્ષય પાત્ર યોજના ચાલે છે. એ રીતે એ રીતે બોકસના બાકસના ખોખામાં થોડી થોડી ઝાડ કે બાજરો લઈ અને પછી સ્કૂલમાં એક ડોલ રાખી હોય એમાં એ નાખી દે ને પછી એ ચણ માટે મૂકવામાં આવે. એટલે બહુ સરસ પ્રવૃત્તિ છે અને નાનપણથી બાળકોમાં પણ આ અવેરનેસ આવે તો વધારે પક્ષીઓ બચી શકે. એટલે બહુ સરસ પ્રવૃત્તિ છે અને ઘણા વર્ષોથી
હા કૌશિકભાઈ, એકવાર છે ને એક બાળક તોતડું હતું અને ઓછું બોલતું હતું. મારી ઘરે સવારના પોરમાં આવ્યા, મને કે વિપુલભાઈ દરવાજો ખોલો ને. મેં કીધું કેમ? તો કે તમારી ઘરે એટલી બધી, તો કે મારો બાબો સાંભળશે ને તો એ કે બોલતો ને તોતડો છે ને એ સારો થઈ જશે. એટલે મારા વડીલોને પૂછ્યું, મને કે આ સાચી વાત છે, ચકલીઓ ચી ચી કરે છે ને તો એ મગજ ઉપર પણ બાળકોને અસર કરે છે અને બોલી શકે છે. આ વૈજ્ઞાનિક કારણ પણ છે અને આપણા વડીલો પણ કહેતા કૌશિકભાઈ, એ મેં નજરે જોયું છે. એટલે ચકલીને બચાવવા માટે લોકો, પર્યાવરણ પ્રેમીઓ, એનજીઓ ખૂબ સારું કામ કરે છે. પણ આ તકે મારે એક વિનંતી સરકારને પણ છે કે સરકાર આવા નાના નાના પક્ષીઓનું પણ ધ્યાન રાખે, સ્કૂલોની અંદર સ્પર્ધાઓ કરવામાં આવે અને ચકલીના માળાનું પણ સરકાર વિતરણ કરે તો ખૂબ સારું પરિણામ આવશે હો કૌશિકભાઈ.
બહુ સરસ, બહુ સરસ. હા વિપુલભાઈ, તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો. ચકલી દિવસે આટલું બધું કામ થઈ રહ્યું છે. બસ આપણે અપેક્ષા એ જ રાખીએ કે ચકલીને આપણે બચાવીએ ને એની સંખ્યા વધારતા જઈએ. ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ. Thank you.
તમારો પણ ખૂબ ખૂબ karuna talks નો કૌશિકભાઈ આભાર. Thank you.
G.